Hello friends, Morbi Star YouTube ચેનલની અંદર કેમેરામેન હસમુખ વાળા, અમારા બધા સહયોગી રવિ, જગદીશભાઈ અને મયુર ગજેરા અને હું હાતિમ રંગવાલા સવાર સવારમાં બધા ભેગા થઈ ગયા છીએ. અત્યારે જ્યારે વિડીયો શૂટ કરીએ છીએ અત્યારે અર્લી મોર્નિંગ છે અને તમે જોઈ શકો છો કે હજી અમે બધા નાઇટીમાં છીએ, બરોબર? તો એનું પાછળનું કારણ શું છે? તો એના પાછળનું એક બહુ અગત્યનું અને મહત્વનું કારણ છે. આજે એક એવા વ્યક્તિ આજે આપણી સંસ્થા ઉપર પધાર્યા છે કે જે આપણા ફૂલ સપોર્ટર છે અને એમને એટલી લાગણી હતી આપણા ઉપર કે એ મોરબી આવ્યા તો સંસ્થા ઉપર આવ્યા છે અને અમારા બધાની મુલાકાત કરવા માટે ચોક્કસ અહીંયા સંસ્થા ઉપર આજે પધાર્યા છે. દોસ્તો, આપણે જે કંઈ સોશિયલ મીડિયાના માધ્યમથી એક્ટિવિટી કરતા હોઈએ છીએ તો એમાં જનતા જનાર્દનનો મોટો ભાગ હોય છે. એક પછી એક વ્યક્તિ આપણી સાથે જોડાતા જાય છે અને એમાંથી આપણે ઘનિષ્ઠ નાતા સાથે બધા સાથે આપણે અટેચ થતા જાય છીએ અને એકબીજા સાથે આપણી જે હૃદયની ભાવના છે એ જોડાવા લાગતી હોય છે. પણ સોશિયલ મીડિયાની અંદર હજારો વ્યક્તિ આવતા હોય છે, પણ એમાંથી હજારો વ્યક્તિ નથી હોતા, એમાંથી ખાસ વ્યક્તિ કોક જ હોય છે એવા કે જેને આપણે આપણા હૃદયમાં સ્થાન આપીએ છીએ, એ વ્યક્તિ પણ આપણને એના હૃદયમાં સ્થાન આપતું હોય છે અને એકબીજા સાથે વગર જોઈએ લાગણીના સંબંધો છે એ બંધાઈ જતા હોય છે. એને કુદરતી અટેચમેન્ટ કહેવામાં આવે છે. એક કુદરતનો સંકેત હોય છે કે એની સાથે આપણો મિલાપ થાય છે. તો આજે અમે બધા અત્યારે ભેગા થઈ ગયા છીએ એમનું સ્વાગત કરવા માટે, કારણ કે આપણી સંસ્થા ઉપર આવ્યા છે, મોરબી સ્ટારની ટીમને મળવા માટે આવ્યા છે અને અમે બધા એમને મળીને આનંદિત છીએ. ખૂબ ખૂબ અમને બધાને આનંદ છે કે આજે આપણા સબસ્ક્રાઈબર, આપણે યુટ્યુબની ભાષામાં કહીએ તો સબસ્ક્રાઈબર, બરોબર છે, પણ યુટ્યુબની ભાષામાં કહીએ તો ખાલી સબસ્ક્રાઈબર જ થાય, પણ એ આપણા સબસ્ક્રાઈબર નથી. હું એમ કહીશ એ આપણા શુભચિંતક છે. એટલે એક શુભચિંતક આજે સંસ્થા ઉપર યુટ્યુબના માધ્યમથી આપણને મળ્યા અને આજે આપણા ફેમિલીના એક અભિન્ન અંગ બની ગયા છે, એનો મને ખૂબ આનંદ છે. તો આવો આપણે બધા એમને પેલા તાળીઓથી આવકારી લઈએ, આપણે એમનું સ્વાગત કરીએ. આપણી પાછળ તમે જોઈ શકો છો એક જે કે જીઠા છે, જીગરભાઈ આહિરનો સંપર્ક મારે આપણી બીજી યુટ્યુબ ચેનલ છે પીપીએસકે મોરબી બ્લોગ, એના દ્વારા થયો હતો. હું સવારે વહેલો લાઈવ થતો તો એક દિવસ એ લાઈવમાં આવ્યા હતા, મેં એમને સંસ્થાનો પરિચય આપ્યો હતો. ત્યાર પછી રોજ સવારે પેલા પીપીએસકે લાઈવમાં આવતા. ત્યાર પછી મેં એમને વાત કરી કે આપણી બીજી ચેનલ છે Morrbi Star, તમે આપણે બપોરે એમાં લાઈવ થાય છે 3 વાગે, તો એમાં પણ જીગરભાઈ આવવા માંડ્યા. રેગ્યુલર બપોરે રોજ 3ના ટકોરે જીગરભાઈની હાજરી આવી જાય અને એવું નહીં કે ખાલી 2-5 મિનિટ આવીને વયા જાય, ઠેઠથી ઠેઠ સુધી આપણી સાથે લાઈવમાં જોડાયેલા રહીએ. આપણું લાઈવ જેટલું ચાલુ હોય ત્યાં સુધી પૂરેપૂરો સપોર્ટ કરે, અન્ય લોકોને પણ પ્રેરિત કરે કે ભાઈ તમે લોકો આ ચેનલને સપોર્ટ કરો, આ સારું કામ કરે છે, સંસ્થાની ચેનલ છે. તો ખૂબ એમનો ભરપૂર જે છે એ સપોર્ટ આપણને મળતો આવે છે. આપણા તમામ વિડીયોઝ પણ જીગરભાઈ જોવે છે અને અન્ય લોકોને પણ પ્રેરિત કરે છે કે ભાઈ તમે બધા લોકો ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો આવો આપણે બધા જીગરભાઈ પાસે બેસીએ, જીગરભાઈ સાથે વાતો કરીએ અને જીગરભાઈને આપણે આ સંસ્થા ઉપર આવીને કેવું લાગ્યું અહીંયા એ પણ આપણે પૂછીએ. હજી એમને સંસ્થા દેખાડવાની તો બાકી છે, હજી સંસ્થા નથી દેખાડી, હજી તો ખાલી ચા નાસ્તો જ કરાવ્યો છે અને બસ આ ઓફિસમાં બેઠા છીએ અત્યારે અમે. તો જીગરભાઈ, Morrbi Starમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. જીગરભાઈને માઇક આપો, મને ચાલશે. જીગરભાઈને દઈ દો, આપી દે, આપી દે.
બીજી આપી દે રાહુલ, આપી દે.
ચલો જીગરભાઈ, Morrbi Starની ટીમ, અમારી સંસ્થા તમારું ખૂબ ખૂબ સ્વાગત કરે છે. આજે અમને બધાને ખૂબ આનંદ છે કે અમારા ભાઈ જીગરભાઈ, જેને અમે યુટ્યુબના માધ્યમ અમે તો જોઈ નહોતા શકતા, માત્ર એમની કોમેન્ટો જ વાંચતા હતા અમે. જીગરભાઈ કેવા છે અમને ખબર નથી, જીગરભાઈ અમને જોયા હતા, પણ આજે પ્રત્યક્ષ એમને મળી અને અમારું હૃદય છે ગદગદ થાય છે. અમે એમના માટે ખૂબ હરખ આજે અનુભવીએ છીએ. તો જીગરભાઈ, ખૂબ ખૂબ સ્વાગત તમારું. તમને મળીને અમને ખૂબ આનંદ થયો બધાને. તમારું શું કેવું છે જીગરભાઈ, તમને કેવું લાગ્યું આમ?
અમને મળીને તમને ખૂબ આનંદ થયો, તો તમને મળીને અમને ખૂબ આનંદ થયો.
Thank you, thank you Jigarbhai, thank you.
અને અમારે રવિભાઈની ચા સ્પેશિયલ અહીંયા વખણાય છે.
બધા આવો પીવા.
એટલે સ્પેશિયલ ચા માટે થઈને મેં અહીંયા ધક્કો ખાધો છે.
જોજો ભાઈ,
રવિભાઈની ચા સ્પેશિયલ વખણાય છે.
જીગરભાઈ તમને કહે છે તો બધા આવો. એમને આજે મારા હાથની ચા પી લીધી છે, હવે તમે પણ એકવાર સંસ્થાની મુલાકાત લઈને હું તમને મારા હાથની ચા પીવડાવીશ.
જેટલા સબસ્ક્રાઈબરો છે, જે લોકો આપણી સાથે જોડાયેલા છે, તમામને અમે આમંત્રણ પાઠવીએ છીએ કે બધા સંસ્થા ઉપર આવો અને અમારી સાથે તમે જોડાઓ. આપણો નાતો હૃદયનો નાતો હોવો જોઈએ, એ વધારે જરૂરી છે. હૃદયથી આપણે એકબીજા સાથે જોડાયેલા રહેશું તો એનો આનંદ અલગ મળશે આપણને અને એની જે ખુશી છે એ આપણે શબ્દોમાં વ્યક્ત કરી શકતા નથી. શું કે મયુરભાઈ?
સાચી વાત છે. આજે જીગરભાઈ સંસ્થા ઉપર પધાર્યા છે ત્યારે આમ દિવાળી જેવો માહોલ થઈ ગયો છે. એમને મળીને ખૂબ આનંદ થયો અને જેટલા પણ Morrbi Star channel સાથે જોડાયેલા છે, અમારા શુભચિંતક છે, અમારા જે સપોર્ટર છે, તમામને વિનંતી કે એક વખત સંસ્થાની મુલાકાત લેવા અને Morrbi Starની ટીમની મુલાકાત લેવા અવશ્ય પધારો.
હસમુખ, આપણે રોજ જેની કોમેન્ટો વાંચીએ છીએ, જે આપણા માટે બધાને યુટ્યુબમાં અપીલ કરે છે કે ભાઈ બધા મિત્રો લાઈક કરો, બધા મિત્રો સપોર્ટ કરો, એ જ વ્યક્તિ આજે આપણી સામે બેઠા છે. કેવું લાગે છે?
બહુ સરસ લાગે.
મજા આવે પણ.
હા,
મજા આવે ને? આપણે જ્યારે આપણા સબસ્ક્રાઈબરોને મળીએ એ તો વાત બરોબર છે કે ભાઈ ક્યાંક આપણે જતા હોય ને બારે લોકો આપણને જોઈને એમ કહે કે ભાઈ અમે તમારા સબસ્ક્રાઈબર છીએ, એ વાત તો બરોબર છે. પણ જે આપણી સાથે હાર્ડલી જોડાયેલા હોય એને જ્યારે મળીએ ને ત્યારે એનો આનંદ જ આખો અલગ હોય છે દોસ્તો. તો આજે એ જ આનંદ અમારા બધામાં છલકે છે અને અમે જીગરભાઈને મળી આજે ગદગદ છીએ, બધા ખૂબ ખુશ છીએ દોસ્તો. તો તમને પણ બધાને ફરી ફરી અમે આમંત્રણ પાઠવીએ છીએ કે તમે બધા પણ આવો અને અમારી સાથે જોડાઓ, અમને પણ આનંદ થશે, તમે આવશો તો તમને પણ ખુશી મળશે. તો તમે બધા પણ અમારી સાથે જોડાય અને અમારા ફેમિલી મેમ્બર બનો એવી અમે તમને વિનંતી કરી છે.
તમે કીધું
જીગરભાઈ ઓમ કચ્છના છે મૂળ, હાલ અત્યારે ધ્રોલની અંદર એમની ડ્યુટી છે, પોતે પોલીસમાં પોતાની ફરજ બજાવે છે. તો આપણા માટે ગર્વની વાત છે કે આજે પોલીસ જે સમાજનું રક્ષણ કરે છે એ આજે આપણી સંસ્થા ઉપર પધાર્યા છે અને એમને મળીને જે આપણને આનંદ થાય, કારણ કે પોલીસ છે તો આપણે સુખ ચેનની ઊંઘ કરી શકીએ છીએ દોસ્તો. આપણને કઈ ટેન્શન નથી હોતું કે આપણું રક્ષણ કરનાર આપણા ગામમાં, આપણા શહેરમાં હાજર છે. તો એવા પોલીસ જવાનને આપણે સો સો સલામ કરીએ, સો સો વંદન કરીએ અને એમની સલામતી માટે આપણે ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ કે પરમ કૃપાળુ પરમાત્મા એમને તંદુરસ્તી આપે, એમની જે કઈ, કારણ કે આ નોકરી એવી છે કે એમાં ઘણો જોખમ છે, ક્યારે શું થાય કઈ નક્કી નથી હોતું. આજે આપણી રક્ષા કરવા ખાતર થઈ અને એ લોકો જે છે એ ખૂબ અને ખૂબ જેને કહેવામાં આવે ને કે મુશ્કેલી ઉપાડતા હોય છે અને પોતાનો જીવ છે એ જોખમમાં નાખતા હોય છે. તો ત્યારે આપણે એમના માટે જેટલી પ્રાર્થનાઓ કરીએ તેટલી પ્રાર્થના ઓછી છે. ઈશ્વર બસ એમને શક્તિ આપે અને ખૂબ ખૂબ અને ખૂબ જનસેવા કરે અને પોતે એક સમય એવો આવે કે પોતે આજે જે પોસ્ટ ઉપર છે એનાથી સૌથી ઊંચામાં ઊંચી જે પોલીસની પોસ્ટ આવે છે ત્યાં પોતે બિરાજમાન થાય, ડીજી બને એવી આપણે ઈશ્વરના શ્રીચરણોમાં સૌ મળી અને પ્રાર્થના કરીએ. તો દોસ્તો, જીગરભાઈ તમે બીજું કઈ કહેશો?
બસ આટલું જ બસ.
જીગરભાઈ બહુ ઓછું બોલે છે એટલે મારે જાજુ બોલવું પડે છે.
કોમેન્ટમાં સારું
કોમેન્ટમાં ઘણું બધું બોલે છે, પણ
કોમેન્ટમાં તો આપણે મયુરભાઈની મજાક લઈ રહ્યા.
કોમેન્ટમાં ઘણું બધું બોલે છે, લાઈવ નથી બોલતા જીગરભાઈ એટલું બધું, એટલે મારે જાજુ બોલવું પડે છે દોસ્તો.
લાઈવ નહીં બોલી શકીએ.
પણ ફરી ફરી હું બધાને આમંત્રણ આપું છું, બધાને આવકારું છું કે તમામ મિત્રો જે જે આપણા Morrbi Star સાથે હાર્ડલી જોડાયેલા છે એ તમામને સંસ્થા ઉપર આવવાનું આમંત્રણ છે. તમે બધા આવો. મારો મોબાઈલ નંબર તમને અમારા દરેક વિડીયોમાં મળી જશે, મારો સંપર્ક કરો. હું તમને આવકારું છું, બધાને, તમારા બધાનું સ્વાગત કરું છું. જેટલી ફેમિલી મોટી એટલો જીવનની મજા આવે. તમારું જે જીવન છે એ હળવું ફૂલ જેવું રહીએ, તમને કોઈ પ્રકારનું ટેન્શન ના આવે.
ગમે એવું ટેન્શન હોય પણ તમે તમારા ફેમિલી મેમ્બર સાથે જ્યારે વાત કરો તમારા હૃદયની, એટલે તમારું જે મન છે એ હળવું થઈ જાય છે. તો આપણે ઘણી ઘણી પ્રકારના મિત્રો મળી જાય, અલગ અલગ જેના બધા જે છે એ ખૂબ જેને કહેવામાં આવે કે અલગ અલગ બધાના સ્ટેટસ હોય છે. તો સ્ટેટસ વાઇઝના લોકો તમને આની અંદર તમારા સાથે નવા નવા લોકો મર્જ થતા હોય છે અને એનો જે આનંદ હોય છે એ આખો અલગ હોય છે. તો દોસ્તો, વધુ ને વધુ અમારા વિડીયોને શેર કરજો. આજે આપણી સંસ્થા ઉપર કોણ આવ્યું હતું એ તમે જોઈ લીધું, Morbi Starને કોણ મળવા આવ્યું હતું એ અમે તમને બતાવી દીધું. તો તમામ મિત્રોને ફરી ફરી મારી રિક્વેસ્ટ છે કે વધુ ને વધુ વિડીયોને શેર કરજો, Morbi Star ચેનલને સબસ્ક્રાઇબ કરજો, સાથે બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા વિડીયોની તમામ નોટિફિકેશન તમારા બધા સુધી પહોંચે. દોસ્તો, તો આજનો આ બ્લોગ આટલો. તમને કેવો લાગ્યો જીગરભાઈની મુલાકાત, તમને કેવી લાગી કોમેન્ટ કરી જણાવશો. નવી અપડેટ, નવા વિડીયો, કોઈ ઐતિહાસિક જગ્યા, કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યુ, કોઈ ફરવાલાયક સ્થળ સાથે, અને આવી જ રીતે જો કોઈ આપણા શુભચિંતક સંસ્થા ઉપર આવશે તો એની સાથેની મુલાકાત પણ અમે તમારા સુધી પહોંચાડશું. આવજો. કેમેરામેન હસમુખ વાળા, સહયોગી જગદીશભાઈ પરમાર, રવિ મકવાણા, મયુર ગજેરા, અમારા શુભચિંતક જીગરભાઈ આહિર અને મને હાતિમ રંગવાલાને રજા આપશો. નમસ્કાર.